તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે પુશઅપ કરો અને ઇનામ જીતો, બરાબર? તો આપણે આ ચેલેન્જ વિડીયોમાં પુશઅપ જે વધારે કરશે એને આપણે આપીશું પાંચસો રૂપિયાનું ઇનામ, બરાબર? તો પહેલો નંબર છે મારો, બીજો નંબર છે આપણા ચેતનભાઈનો અને ત્રીજો નંબર છે આપણા ભાવેશનો. તો ચેલેન્જ વિડીયોની અંદર બને ત્યાં સુધી એન્ડ સુધી જોડાઈ રહેજો, તો તમને ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. કોણ કેટલા પુશઅપ મારે છે તે તમને બતાવશું, બરાબર? તો હવે આપણે રેડી છે. પહેલો નંબર મારો, બરાબર ચેતનભાઈ?
હા.
તો સામે જતા રહીજો, બતાવજો. પહેલાં તો તમને બતાવી દઉં કે પુશઅપ કઈ રીતના મારવાની છે, બરાબર ચેતનભાઈ?
હા.
પગ આમ સીધા જ રાખવાના છે, બરાબર? રેડી?
હા.
આ રીતે મારવાના છે, ગણજે ભાવેશ, બરાબર?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, અગિયાર, ચૌદ, પંદર, સોળ, સત્તર.
તો મિત્રો, દીપકભાઈ જો વીસે માર્યા.
તો આપણે વીસ પુશઅપ મારેલા છે. હવે છે આપણે ચેતનભાઈનો વારો. તો ચેતનભાઈ કેટલા મારે છે તો તમને બતાવશું, બરાબર? તો આપણે આ ચેતન રેડી છે.
માર્યા.
ચેતન રેડી?
હા, રેડી.
તો મારે હવે ચેતન કેટલા મારે છે બતાવીએ.
મારું.
રેડી? પહેલાં તો પગ બરાબર રાખ, બરાબર? સીધા જ રાખવાના, બરાબર? Ready, start. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. વાહ વાહ ચેતન વાહ. અગિયાર, બાર, વાહ ચેતન વાહ. તેર, વાહ વાહ. ચૌદ, વાહ વાહ ચેતન. પંદર, વાહ, પતી ગયો કે પંદર માર્યા, બરાબર?
હા.
તો હવે છે આપણા ભાવેશભાઈનો વારો. ભાવેશભાઈ રેડી?
હા, રેડી.
તો ભાવેશ રેડી છે. ભાવેશભાઈ કેટલું મારે છે તો અમને બતાવીએ. ભાવેશ પગ સીધા રાખ પેલો, બરાબર? પગ પેલા સીધા રાખ, પાછળ રાખ, પાછળ.
પાછળ રાખ થોડા.
તું આ બાજુથી નહીં હશે, કમરમાંથી નીચો થા, બરાબર? બસ એમ આ રીતે, બરાબર. ચાલ સ્ટાર્ટ. માર માર. બે, ઊભો થવાનું છે. ત્રણ, ચાર, પાંચ, સીધા સીધો ઊભો થવાનું ભાવેશ. પાંચ નહીં, છ, છ, સાત, સાથિયા, આઠ, અરે વાહ ભાવેશ વાહ, નવ, અરે વાહ ભાવે ચેતનભાઈ બહુ સારું કહેવાય, બરાબર? દસ, વાહ વાહ, હજુ છ જ કર ચાલ ચેતનથી જીતવા માટે. વાહ વાહ, કર કર. બાર, તેર, વાહ વાહ વાહ, માર માર માર, પુષઅપ માર. ચો એ અહીંથી નીચે કર.
ચૌદ,
ચૌદ, અરે વાહ, માર, વાહ, માર માર. સોળ, ભાવેશે પૂરું જોર કાઢેલું છે. તો મિત્રો આપણે જોઈ લો, ભાવેશ ઓગણીસ માર્યા, તમે વીસ માર્યા, તારે બે જ કરવાના હતા, બરાબર ચેતનભાઈ? આપણે ચેતનભાઈ તમારે છે ને આપણે ભાવેશ છે ને ઓગણીસ કલાક છે, બરાબર?
હા.
તો જીતવા માટે બે કરવાના હતા, પણ હવે યાર મણી જાય બે ગયેલા છે.
હા
થાકી જાઓ, હે હાથ દુખી જાય એમ કે છે.
હા, આ દુખી જા.
તો હવે ચેતનભાઈ ઇનામ આપશે, બરાબર?
હા
ભાવેશભાઈ, બરાબર ને?
હા.
ભાવેશ થાકી જાઓ,
તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો પુશઅપ મારવાનો, જેમાં આપણે દીપકભાઈ જીતી ગયેલા છે, તેમને આપણે પાંચસો રૂપિયાનું ઇનામ આપીશું.
હાથ દુખેલો.
તો લો દીપકભાઈ,
પાંચસો રૂપિયા જોઈ લો મિત્રો. તો મિત્રો જે આ પુશઅપ કરવાની જે ચેલેન્જ હતી, જેમાં આપણે વીસ પુશઅપ મારલા અને ભાવેશે ઓગણીસ પુશઅપ મારલા, બરાબર? તે અમુક અમુક ઘણા એવા નતા, પણ આપણે ઓગણીસ પુશઅપ ગણલા તોય પણ એ પછી હાર માની જો, બરાબર? તો આપણે જીતી ગયેલા. તો ચેતનભાઈ આપણે પાંચસો રૂપિયાનું ઇનામ આપી દીધું. તો પુશઅપ કરવાની જે ચેલેન્જ વિડીયો હતી જે આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.